તો સવારે નાસ્તો કર્યા પછી અમે લઈ લીધું સાફ સફાઈનું મિશન હાથમાં. તો સૌથી પહેલાં તો હોલના બે પંખા ચોખ્ખા કરી નાખ્યા ને પછી બારીનો વારો હતો, તો બારી મેં ચોખ્ખી કરી દીધી હતી ને હસબન્ડને કીધું કે હવે તમે ગ્લાસ ક્લીનરથી ક્લીન કરી દો. ને ત્યાં તો બહુ સરસ નજારો જોવા મળે છે બારીમાંથી, તો થોડી વાર જોયો ને પછી અમે મંગાવી લીધી થાળી જમવા માટે, કારણ કે સાફ સફાઈ કરી હતી તો મેં પછી રસોઈનો ટાઈમ નહોતો બચ્યો. અમે થોડાક લેટ ઉઠતા હોય રજાના દિવસે, એટલા માટે અમે બહારથી ઓર્ડર કરી લીધો અને અયાંશ માટે આવી ગઈ હતી ઈડલી. તો બધાએ જમી આરામ કરીને રાતે અમે નીકળી ગયા પાછા બહાર આટો મારવા માટે. તો મેં અયાંશ માટે ઉપમા ઘરેથી બનાવીને લઈ લીધો હતો જોડે, ને એટલામાં જ અમારી રખલ આવી ગઈ હતી. તો મેં ને મારા હસબન્ડે રખલ ખાધી ને અયાંશને પણ ટેસ્ટ કરાવી, પણ એમ તો બધું ખાઈ લે છે, એને કંઈ પ્રોબ્લેમ આવતો નથી બહાર નીકળીએ ત્યાં પણ. તો બીજું શું કહેવાતું હોય ખબર નથી, ઘણા લોકો આને બીજા નામથી પણ ઓળખે છે, પણ અમે તો આને રખલ કહીને જ ઓર્ડર કરીએ છીએ. ને બસ પછી રખલ ખાઈને અમે લોકો આવી ગયા હતા કુરુમ બીચ પર. તો ત્યાં આવીને તો અયાંશભાઈને જલસા પડી જાય છે, એને તો દોડવું જ હોય છે, કારણ કે ખુલ્લી જગ્યા જોઈ નથી ને એણે દોડ દોડ કરી નથી. તો અયાંશને તો ખૂબ જ ગમે છે આવી રીતના ખુલ્લી જગ્યા અને એ બહુ જ એન્જોય કરે છે, તો અમને પણ બહુ ખુશી થાય છે. ને બસ પછી ક્યારેક હું એને પાછળ દોડ મૂકું છું તો ક્યારેક મારા હસબન્ડ એની પાછળ પાછળ જાય છે. તો બસ આજ માટે આટલું જ, મળીશું પાછા નવા mini vlog સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રામ રામ.